Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપની સમક્ષ હું કંપનીના હિસાબોમાં કંપનીની ધંધાની ખરીદી અને વિલીનીકરણના હિસાબો એટલે સંયોજનના હિસાબો વિશે આપણે સમજવા માટે ભેગા થયા છે. અગાઉ આપણે આ જ યુનિટમાં સંયોજનના હિસાબો શું છે, સંયોજન કેવી રીતે થાય, કઈ કઈ કંપનીઓનું કયા પ્રકારનું સંયોજન થાય, બે કંપનીઓ વિશેનું સંયોજન, એક કંપની બીજી કંપનીને પોતાનામાં સમાવી લે તે પ્રકારનું સંયોજન, એ કંપની જે છે એ લિક્વિડેશનમાં જાય અને પછી એ નવી કંપનીનું એસ્ટાબ્લિશમેન્ટ થાય એ પ્રકારનું સંયોજન. તો આવા અનેક પ્રકારના જે સંયોજન છે એ વિશે આપણે સમજ્યા હતા. અને સંયોજનમાં ખરીદનાર કંપની અને વેચનાર કંપની કયા કયા પ્રકારના નાણાકીય અને હિસાબી પદ્ધતિ અને હિસાબી નોંધો નું અસ્તિત્વ થાય અને એને આધારે કયા પ્રકારના ખરીદ કિંમત, ચોખ્ખી મિલકતની કિંમત અને એ પ્રકારની રીતે એની ખરીદ કિંમતની ગણતરી કરવાની થાય તે વિશે આપણે અગાઉ સમજ્યા. હવે આપણે ખરીદ કિંમત અને ચોખ્ખી મિલકતોની ગણતરી કેવી રીતે થાય છે અને એ સંયોજનના હિસાબોમાં આગળ એની હિસાબી નોંધો કેવી રીતે થાય છે એ આજના લેક્ચરમાં સમજવાની કોશિશ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કંપનીઓનું વિલીનીકરણ અને કંપનીની ધંધાની ખરીદીમાં આપણે સમજવા જઈએ. હવે ધંધાની ખરીદ કિંમત જે છે એ ધંધાની ખરીદ કિંમત આપણે કેવી રીતે ગણી શકાય? તો અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 14 મુજબ ધંધાની ખરીદ કિંમત જે નક્કી કરવાની છે એ ધંધાની ખરીદ કિંમત નક્કી કરવા માટેની અમુક પદ્ધતિઓ છે. જે પદ્ધતિમાં સૌપ્રથમ જે આપણે જોવાની કોશિશ કરીએ તો ચોખ્ખી મિલકતની પદ્ધતિ છે. અને ચોખ્ખી મિલકતની પદ્ધતિમાં કેવી રીતે ધંધાની ખરીદીની કિંમત નક્કી કરવામાં આવે છે? તો ચોખ્ખી મિલકતમાં જે પણ ધંધો જે છે એ ધંધાની ખરીદીમાં જે પણ ખરીદનાર કંપની છે એ ખરીદનાર કંપની વેચનાર કંપનીના જે પણ મિલકતો અને દેવા પોતાના ચોપડે ખરીદી લે છે અથવા તો એ મિલકતો અને દેવાને એક્વાયર કરી લે છે, લઈ લે છે, તો જે મિલકતો અને દેવાની કિંમત જે કિંમત એ લે છે એ કિંમત જે છે એને ચોપડે નોંધવામાં આવે છે. અને એ ચોખ્ખી મિલકતો શોધતી વખતે એ જે પણ મિલકતો લઈ લે છે એ મિલકતોમાંથી એના દેવાઓની રકમ બાદ કરવામાં આવે છે અને એ દેવાની રકમ બાદ કર્યા બાદ જે મિલકત હાથમાં આવે છે તેને ચોખ્ખી મિલકત કહેવામાં આવે છે. આમ ચોખ્ખી મિલકત જે છે એ ખરીદનાર કંપની વેચનાર કંપની પાસેથી જે પણ મિલકતો અને દેવા લે છે એના વચ્ચેનો જે ચોખ્ખો તફાવત આવે છે એ તફાવતને ચોખ્ખી મિલકત કહેવામાં આવે છે. હવે બીજી જે પદ્ધતિ જે છે એ અવેજની પદ્ધતિ છે. અવેજની જે પદ્ધતિ છે એમાં ધંધો ખરીદનાર કંપની જે છે એ ધંધો ખરીદનાર કંપની વેચનાર કંપની પાસેથી મિલકતો અને દેવાની ચૂકવણી પેટે કોઈ ચોક્કસ રકમ ચૂકવે છે.
એટલે કે મિલકતો અને દેવા જે છે એ જે પણ વેચનાર કંપનીના મિલકતો અને દેવા ચોપડે નોંધાયેલા છે એ મિલકતો અને દેવા લેવાને બદલે મિલકતો અને દેવાની સામે એક ચોક્કસ રકમ ચૂકવવાનું નક્કી કરવામાં આવે છે. એ જે રકમ નક્કી કરવામાં આવે છે ચૂકવવાનું એને અવેજની રકમ કહેવામાં આવે છે. હવે આ અવેજની રકમ જે છે એ ઇક્વિટી શેરના સ્વરૂપમાં પણ હોઈ શકે, પ્રેફરન્સ શેરના રૂપમાં પણ હોઈ શકે, ડિબેન્ચરના રૂપમાં પણ હોઈ શકે, રોકડના રૂપમાં પણ હોઈ શકે, એ કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે. પરંતુ અહીંયા જે મિલકતો અને દેવા જે વેચનાર કંપનીના જે ચોપડે નોંધાયેલા છે એ વેચનાર કંપનીના ચોપડે નોંધાયેલા મિલકતો અને દેવા લેવાને બદલે એ આખી જે કંપની છે એ કંપનીને ખરીદી ચોક્કસ રકમે ખરીદી લે છે અને એ જે ચોક્કસ રકમે ખરીદી લે છે એને એની અવેજી કિંમત કહેવામાં આવે છે. અને એ જે અવેજી કિંમત છે એ અવેજી કિંમતનું સ્વરૂપ કોઈ પણ રીતે હોઈ શકે, એ ઇક્વિટીના રૂપમાં પણ હોઈ શકે, પ્રેફરન્સ શેરના રૂપમાં પણ હોઈ શકે, ડિબેન્ચરના રૂપમાં પણ હોઈ શકે અને અન્ય કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે. તો આ જે છે એ અવેજની પદ્ધતિ છે. હવે જે ત્રીજી પદ્ધતિ જે છે એ આપેલી કુલ રકમની પદ્ધતિ જે છે, આપેલી કુલ રકમની જે પદ્ધતિ જે છે એમાં જે ખરીદ કિંમત નક્કી કરવામાં આવેલી છે, એટલે જે ચોખ્ખી મિલકત જે છે એ ચોખ્ખી મિલકત જે છે એ એક ખરીદ કિંમત જ છે. જે ચોખ્ખી મિલકત જે છે એ ચોખ્ખી મિલકત અને અવેજની જે રકમ જે છે જેની સામે તમે રકમ ચૂકવો છો એ રકમ, એ બે વચ્ચેનો જે તફાવત છે એ તફાવતને પાઘડી અથવા મૂડી અનામત કહેવામાં આવે છે. હવે માની લો કે કોઈ પણ કંપની જે છે એ ખરીદનાર કંપની જ્યારે વેચનાર કંપનીના મિલકતો અને દેવા ખરીદી લે છે તો એ મિલકતો અને દેવાની જે ચોખ્ખી મિલકત જે છે એ ચોખ્ખી મિલકતની રકમ જો એની ખરીદ કિંમત કરતાં વધુ હોય, જો એટલે મિલકતો અને દેવાની રકમ જે છે એ ખરીદ કિંમત કરતાં જો વધુ હોય તો જે તફાવતની રકમ આવે છે એ તફાવતની રકમને મૂડી અનામત કહેવામાં આવે છે. પરંતુ જો જે ખરીદ કિંમત છે એ ખરીદ કિંમત જે મિલકતો અને દેવાની રકમ જે છે, ચોખ્ખી મિલકતની જે રકમ છે એ મિલકત ચોખ્ખી મિલકતની જે રકમ કરતાં જો ખરીદ કિંમતની રકમ વધુ હોય તો જે તફાવતની રકમ જે આવે છે એ તફાવતની રકમને પાઘડી કહેવામાં આવે છે. આમ આપેલી કુલ રકમની પદ્ધતિમાં જે પણ ખરીદનાર કંપની છે એ ખરીદનાર કંપની વેચનાર કંપનીની સાથેની જે પણ રકમ નક્કી કરે છે. હવે આ પદ્ધતિમાં એક વસ્તુ છે, જો કોઈ પણ દાખલામાં ચોખ્ખી મિલકત શોધવાનું કીધું હોય કે ન કીધું હોય, તમારે ચોખ્ખી મિલકતની રકમ તો શોધવી જ પડશે, એટલા માટે કારણ કે તો જ પાઘડીની રકમ તમે નક્કી કરી શકશો. એવું પણ બની શકે કે કોઈ જે દાખલો આપ્યો હોય એ દાખલાની અંદર તમને અવેજની રકમ અથવા તો ખરીદ કિંમતની રકમ અંદર દાખલામાં મેન્શન કરી દીધેલી હોય અથવા તો એની જાણકારી આપેલી હોય, એ જાણકારી આપેલી હોય એવા સંજોગોમાં પણ તમારે ચોખ્ખી મિલકતની ગણતરી કરવી પડશે, કારણ કે ચોખ્ખી મિલકતની ગણતરીને આધારે જ જે ખરીદ કિંમત તમને આપેલી છે એના તફાવતને આધારે તમે મૂડી અનામત અથવા તો પાઘડીની રકમ નક્કી કરી શકશો. તો આ જે છે એ ખરીદ કિંમત કરવા માટેની ત્રીજી મેથડ છે, આપેલી કુલ રકમની પદ્ધતિ. હવે આપણે આગળ ચાલીએ, જે આધારે આપણે હિસાબી ધોરણો 14 અનુસાર એ સંયોજનનું સ્વરૂપ જે છે એ સંયોજનનું સ્વરૂપ કઈ રીતનું છે.
એમાં પહેલું જે સ્વરૂપ છે એ વિલીનીકરણ સ્વરૂપ સંયોજન છે. હવે જે વિલીનીકરણના સ્વરૂપનું સંયોજન જે છે એમાં કેવી રીતે છે? તો આ એક એવું સ્વરૂપ છે કે જે સ્વરૂપની અંદર કોઈ પણ ખરીદનાર અને વેચનાર જે બે કંપની જે છે એ બંને કંપનીની આધારે સંયોજનનું સ્વરૂપ નક્કી કરવામાં આવે છે અને એ સંયોજનના સ્વરૂપને આધારે એમની રકમ નક્કી કરવામાં આવે છે. હવે વિલીનીકરણને જે સ્વરૂપ છે એમાં ખરીદનાર અને વેચનાર કંપનીઓ વચ્ચે જે ચોક્કસ પ્રકારની મૂડી, અનામત, દેવાઓ અને આ બધી જ જવાબદારીઓનું જે હિત જે છે એ શેરહોલ્ડરનું હિત એ સાથે જોડાયેલું હોય છે. આમ જ્યારે વિલીનીકરણ બે ધંધાની વચ્ચે થતું હોય છે ત્યારે જે મૂડી, અનામતો, મિલકતો, દેવા, જવાબદારીઓ વગેરે ની અંદર શેર હોલ્ડર્સનું જે હિત જોડાયેલું છે એ હિતને પૂર્ણ શુદ્ધ સ્વરૂપે આપણે આઈડેન્ટિફાઈડ કરવાનું હોય છે. અને આવા સંજોગોમાં જે પણ મૂડી, અનામતો, મિલકતો, દેવા, જવાબદારીઓ વગેરે જે પણ આપણી સમક્ષ હોય છે એ બંને કંપનીઓના સાથેના જે પણ પ્રકારના હિત સાથે જોડાયેલા છે એમાં ઘણી બધી શરતોનું પાલન કરવાનું હોય છે અને એ જે શરતો છે એને આધારે આપણને વિલીનીકરણનું સ્વરૂપ નક્કી કરવામાં આવે છે. જે શરતો છે એમાં સૌથી પહેલી જે શરત છે જે એમાં બે પક્ષકાર છે. એનો મતલબ કે આમાં જ્યારે વિલીનીકરણ થતું હશે ત્યારે બે પક્ષકાર એટલે એક વેચનાર હશે અને બીજો ખરીદનાર અથવા તો લેનાર હશે. તો વેચનાર અને ખરીદનાર વચ્ચે એક એવું અન્ડરસ્ટેન્ડિંગ નક્કી થાય છે કે જે ફેરબદલી આપનાર એટલે કે જે વેચનાર છે તે પોતાની બધી જ મૂડી, મિલકતો, દેવા, જવાબદારીઓ અને અન્ય કોઈ પણ પ્રકારની વસ્તુ જે છે એ લેનારને પોતાનામાંથી ફેરબદલ કરી આપે છે. એટલે ખરીદનાર જે છે એ વેચનાર પાસેથી એ બધું લઈ લે છે. તો આ જે એક વસ્તુ થઈ કે જેમાં બે પક્ષકાર છે અને જે બે પક્ષકાર છે એમાં વેચનાર જે છે એ લેનારને બધી જ પોતાની મિલકતો, દેવા અને જવાબદારીઓ ફેરબદલ કરી આપે છે. જે બીજી જે શરત છે એ લેનાર કંપનીમાં ઇક્વિટી શેર હોલ્ડરોનું આઈડેન્ટિફિકેશન છે. આમાં કેવી રીતનું છે? તો કે જે ફેરબદલી કરી આપનાર વ્યક્તિ છે એ ફેરબદલી કરી આપનાર વ્યક્તિ જે ખરીદનાર વ્યક્તિ છે, એટલે કે વેચનાર વ્યક્તિ જે છે એ વેચનાર વ્યક્તિ પોતાના 90% ઉપરના ઇક્વિટી શેર જે એની દાર્શનિક કિંમતે હોય છે તે ઇક્વિટી શેર ખરીદનાર કંપનીના જે પણ શેર છે એ શેર હોલ્ડર બનવા જાય છે. એનો મતલબ શું થયો કે 90% of the seller party, જે વેચનાર કંપની જે છે એ વેચનાર કંપની ખરીદનાર કંપનીની અંદર પોતાનું નવું સ્વરૂપ સ્વીકારવા તૈયાર થાય છે. એનો મતલબ કે વેચનાર કંપનીના 90% ઉપરાંતના શેર હોલ્ડરો ખરીદનાર કંપનીની અંદર શેર હોલ્ડર બનવા માટે તૈયાર થાય છે. ત્રીજી જે શરત છે એમાં અવેજી કિંમતનું સ્વરૂપ આવે છે. હવે અવેજી કિંમતનું જે સ્વરૂપ છે એ અવેજી કિંમતનું સ્વરૂપ વેચનાર અને ખરીદનાર કંપનીને ની શરતને આધારે નક્કી થાય છે. તો એવું બની શકે કે વેચનાર કંપની પોતાની મિલકતો અને દેવા ખરીદનાર કંપનીને ફેરબદલ કરે છે, એના બદલામાં જે ખરીદનાર કંપની છે એ ખરીદનાર કંપની કોઈ ચોક્કસ સ્વરૂપમાં એનું અવેજી નક્કી કરવામાં આવે છે, જે અગાઉ સમજાવ્યા મુજબ એ ઇક્વિટી શેરના રૂપમાં પણ હોઈ શકે, ડિબેન્ચરના રૂપમાં પણ હોઈ શકે, પ્રેફરન્સ શેરના રૂપમાં પણ હોઈ શકે અને એવું પણ બની શકે કે રોકડ અથવા તો બેંકના સ્વરૂપમાં પણ હોઈ શકે. એવું પણ બની શકે કે કોઈક વખત જે ખરીદનાર કંપની જે છે એ ખરીદનાર કંપની જે શેર્સ આપે છે એ શેર્સ પૂર્ણ ભરપાઈ થયેલા શેર ન પણ હોય. એ એવું પણ બને કે એની ફેસ વેલ્યુ જે છે એ ફેસ વેલ્યુને આધારે અમુક જ રકમ એની ચૂકવાયેલી હોય, એટલે અર્ધ ભરપાઈ થયેલી કિંમત હોય, તો બાકીની જે રકમ જે છે એ રોકડના સ્વરૂપમાં રૂપાંતરિત કરી અને ખરીદનાર કંપની વેચનાર કંપનીને આ ફેરબદલ કરી શકે. આની જે અન્ય શરત છે એમાં એવું છે કે જેમાં જે ખરીદનાર કંપની જે છે એ વેચનાર કંપનીનો જે ધંધો છે એ ધંધો ચાલુ રાખવો અથવા તો ચાલુ ન રાખવો એ પોતાની ઈચ્છાને આધારે નક્કી કરે છે. એનો મતલબ એવો થયો કે જે ખરીદનાર કંપની છે એ વેચનાર કંપનીનો ધંધો ન પણ ચાલુ રાખે અથવા તો એવો પણ ઈરાદો હોઈ શકે કે એને ચાલુ રાખવો હોય તો એ ચાલુ પણ રાખી શકે છે. આ ઉપરાંત અન્ય એક જે શરત છે જેમાં મિલકતો અને દેવા જે છે એ મિલકતો અને દેવા ચોપડે કિંમતે નોંધવાની વાત હોય છે. જે વેચનાર કંપની જે છે એ પોતાની મિલકતો અને દેવા ખરીદનાર કંપનીને ટ્રાન્સફર કરે છે ત્યારે એની ચોપડે કિંમતે એ નોંધવામાં આવે છે. એટલે જ્યારે માલ મિલકત નિકાલ ખાતું બનાવવામાં આવે છે ત્યારે જ્યારે વેચનાર કંપની છે એ વેચનાર કંપની ખરીદનાર કંપનીને પોતાના મિલકતો અને દેવા ટ્રાન્સફર કરે કે ન કરે એને ચોપડે કિંમતે નોંધવામાં આવે છે. તો આ જે વસ્તુ જે થઈ એ વિલીનીકરણના હિત ની વાત થઈ, એટલે વિલીનીકરણના સ્વરૂપનું સંયોજન થયું. હવે આપણે સમજીએ ખરીદ સ્વરૂપનું સંયોજન. ખરીદ સ્વરૂપનું સંયોજન જે છે એ વિલીનીકરણના સ્વરૂપના સંયોજન કરતાં થોડુંક વિરોધાભાસી છે અથવા ઊંધું છે, એટલા માટે કે વિલીનીકરણના સ્વરૂપના સંયોજનમાં જે શરતો છે એ શરતોનું પાલન આમ ખરીદીના સ્વરૂપમાં કેવી રીતે થઈ શકાય? તો કે આમાં પણ જે પાર્ટી જે છે એ બે પક્ષકાર જ હોય છે અને એ બંને પક્ષકાર જે છે એ વેચનાર જે છે એ ફેરબદલી કરી આપનાર પોતાની મિલકતો અને દેવાને ચોપડે કિંમતે જ અથવા તો જે દાર્શનિક કિંમત છે, જે દર્શાવેલી કિંમત છે બેલેન્સ શીટમાં, પાકા સરવૈયામાં, એ જ કિંમતે દર્શાવે છે અને ખરીદનાર જે એ ચોપડે નોંધવાના મિલકતોને દેવા છે એ જ કિંમતે કે જે ચોપડે કિંમતે વેચનાર કંપનીએ નોંધેલા છે એ જ કિંમતે એને પોતાના ચોપડે પણ નોંધે છે. હવે આમાં કોઈ ચોક્કસ હવાલા હોય તો એ હવાલા પણ તે નવી કિંમતે ખરીદ કરીને ચોક્કસ રીતે ફેરફાર કરવામાં આવે છે. એટલે એવું બની શકે કે જે મિલકતો અને દેવા જે છે એ મિલકતોને દેવામાં હવાલામાં એ મિલકતોની કિંમતોમાં ફેરફાર હોય, દેવાની રકમમાં ફેરફાર હોય અથવા તો દેવા ખરીદતી વખતે લઈ લીધેલા હોય પરંતુ પાછળથી એને કોઈ અન્ય સ્વરૂપમાં ફેરબદલ કરવામાં આવ્યા હોય, તો આ તમામે તમામ હવાલાની અસર જે તે વખતે આપવામાં આવે છે. એની બીજી જે શરત છે એ એવું છે કે ધંધો વેચનાર આપનાર પોતાના 90% ઉપરાંતના શેર હોલ્ડરો નવી કંપનીમાં, એટલે કે ખરીદનાર જે કંપની છે એમાં શેર હોલ્ડર ન પણ બને એવું પણ બની શકે. એટલે જરૂરી નથી કે જૂની કંપનીના જે શેર હોલ્ડર્સ છે એ શેર હોલ્ડર નવી કંપનીમાં પણ શેર હોલ્ડર બને. પછી અન્ય જે શરત છે એ એવી શરત છે કે ધંધાની જે ખરીદ કિંમત નક્કી કરવામાં આવે છે એ ખરીદ કિંમત જે છે એ ઇક્વિટી શેર જ આપે એવું જરૂરી નથી. એ એવું પણ બની શકે કે અન્ય કોઈ સ્વરૂપે પણ એની ચૂકવણી કરવામાં આવે. એને રોકડની સ્વરૂપે પણ ચૂકવણી કરવામાં આવી શકે અથવા તો ડિબેન્ચરના સ્વરૂપમાં પણ ચૂકવણી કરવામાં આવી શકે અને અન્ય કોઈ પણ સ્વરૂપમાં પણ ચૂકવણી કરવામાં આવી શકે. એટલે એવું જરૂરી નથી કે એને ઇક્વિટી શેરના રૂપમાં જ એને ફેરબદલ કરવામાં આવે અથવા તો એની ચૂકવણી કરવામાં આવે. અન્ય જે શરત છે એ એવી શરત છે કે જ્યારે ધંધો ખરીદનાર કંપનીએ વેચનારની સાથે સંયોજન કરીને એ ચાલુ રાખવો કે ન રાખવો એનો ઈરાદો એ ચોક્કસ રીતે જ્યારે સંયોજનનું સ્વરૂપ નક્કી થતું હોય અને સંયોજનની શરતો નક્કી થતી હોય તે વખતે એ ઈરાદો જરૂરી નથી કે એમાં દર્શાવવો જ પડે. એનો મતલબ કે ખરીદનાર જે કંપની છે એ ખરીદનાર કંપની વેચનાર કંપનીનો ધંધો ચાલુ ન પણ રાખી શકે અથવા તો એને ચાલુ રાખવાનો પોતાનો ઈરાદો જે છે એ અંદર ન પણ દર્શાવે એવું બની શકે. તો આમ હિસાબી ધોરણ 14 અનુસાર જે સંયોજનનું સ્વરૂપ છે એ વિલીનીકરણના સ્વરૂપનું સંયોજન અને ખરીદના સ્વરૂપનું સંયોજન એ થોડુંક બંનેમાં વિરોધાભાસી છે. વિલીનીકરણના સ્વરૂપના સંયોજનમાં પક્ષકારની સાથે સાથે ઇક્વિટી શેર હોલ્ડરનું સ્વરૂપ જે છે એ પણ, અવેજની રકમ પણ, ધંધો ચાલુ રાખવાનું પણ અને જે પણ મિલકતો અને દેવાની ચોપડે કિંમતે દર્શાવવાનું છે તે પણ એ ખરીદીના સ્વરૂપના સંયોજનમાં થોડુંક વિરોધાભાસી છે. આગળના લેક્ચરમાં આપણે હજી બીજી હિસાબી નોંધ અને ખરીદનારના ચોપડે પણ શું હિસાબી નોંધ થાય એ સમજવાની કોશિશ કરશું. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપ નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।